અને પછી ચાર ચાર વ્યક્તિના બી લઈ લઈએ પેલા સમૂહમાં. હા હા હા, વાહ ભાઈ વાહ, બહુ સરસ. જોરદાર તાળીઓથી આ સમગ્ર કમિટીને આપણે વધાવીએ. પ્રેમદાસ બાપુનું જ્યારે સન્માન થઈ રહ્યું હોય ત્યારે આપણે સૌ એ ઘટનામાં સાક્ષી થયાનું ગૌરવ અનુભવીએ અને પ્રેમદાસ બાપુને આપણે સૌ શુભેચ્છા આપીએ કે અમે તમારી સાથે છીએ. આ આશ્રમને, આ ગૌશાળાને અને આ પ્રવૃત્તિને તમે ખૂબ આગળ સુધી લઈ જાઓ એવી અમારી આપ પાસેથી અપેક્ષા છે ત્યારે. અને હવે પ્રેમદાસ બાપુને આપણે વિનંતી કરવી છે કે આ સમગ્ર કમિટીને, દાતાઓને, કાર્યકરોને એ સરસ મજાનો કેસરીયો પહેરાવી અને સન્માનિત કરશે. પ્રેમદાસ બાપુને આપણે વિનંતી કરીએ. તો સૌથી પહેલા આપણે સુરતથી જે આપણા લીગલ એડવાઇઝર છે કિશોરભાઈ સોજિત્રા, એડવોકેટ નોટરી, ભારત સરકાર, એમને આપણે વિનંતી કરીએ કે સન્માન સ્વીકારે. હા, પ્રેમદાસ બાપુ કિશોરભાઈને જ્યારે કેસરીઓ પહેરાવી રહ્યા હોય ત્યારે જોરદાર તાળીઓથી આપણે વધાવીએ.